સુરતના વાતાવરણમાં અચાનક આવ્યો પલટો, વાદળછાયા વાતાવરણ વચ્ચે પડ્યા ઝરમર વરસાદી ઝાપટા. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા શરૂ થયા છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાત બાદ દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે પછી સુરતના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં ઝરમર વરસાદ શરૂ થયો છે. અચાનક માવઠું થતાં ચોમાસા જેવો માહોલ બન્યો. રાજ્યમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 3 દિવસ ગુજરાતમાં ઠેક ઠેકાણે માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. આગાહીના પગલે આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ છવાયો. સુરત જિલ્લામાં વાતાવરણમાં પલટો આવતા ઓલપાડ તાલુકાના કાંઠા વિસ્તારમાં વરસાદી ઝાપટા શરૂ થયા. ખાસ કરીને સુરતમાં દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આવેલા ગામોમાં ઝરમર વરસાદ શરૂ થયો, જેમાં મોર, ભગવા, જીર્ણોદ સહિતના ગામોમાં માવઠું થતાં ફરી એકવાર ખેડૂતો ચિંતામાં મુકાયા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.